એ વનવગડાની માલપા કદાચ વિપત પડી હોય અને બાપની દેવીને જો આંકલો કરો અને એ પારકી ભોંકાની માલપા જોઈ આવી ખમકારો ન કરે તો એ વડવાનું ધર્મ ખોટું પડે બાપ. મારા વડવા તને ભજી જતા ઓ મારી દેવી, મન નાની ઉંમરમાં, મન નાની ઉંમરમાં દાદ દુકડા પડા માર બાપ દીદી. બાપ, આ તો જેની માથે દુઃખ પડ્યા છે ને એને દુઃખની ખબર પડે બાપ. જ્યારે દુખિયા મન કાનો ભાગી જો બની ઉભો રે જે મારા દાદા ખીમડિયા રે રે. મારા દુખિયા મન કાનો ભાગજો મટી ઉભો રે જે. હે બાપ, દુઃખની વેળા રે દાદા ખીમડિયાના આશરે કોઈ આવી, કોઈ મારા દાદા ખીમડિયાને કોઈ યાદ કરે. હે બાપ, એ તારું ધર્મ બાળ ને તારું ખાતું બાળ ને તારું ધર્મ બાળ ને મારા દાદા ખીમડિયા તારું ધર્મ બાળ. મારા વૈરાગી મન કાનો વૈરાગ નો સાંભળનારો મારો દાદો ખીમડિયો.
મૂંગો બની સદી મારા દાદા, તારે મૂંગા રેવાનો વદાડ નથી, તારે મૂંગા રેવાનો વદાડ નથી. એ બાપ, તું તો મરદ મુસાળો છો, ભાઈડાનો ભાઈડો છો બાપ, તું તો જાહલનો જાયો છો. અને કદાચ મારો જાહલનો જાયો જો કદાચ જો મૂંગો બની જશે ને તો જગતની માલપા તારી ઉપર કોણ ભરોસો રાખશે, કોણ વિશ્વાસ રાખશે બાપ? રવા દે, રવા દે, આ નવઘરી નાતમાં તારી કોઈ હાસી ઉડાડશે મારા દાદાની. મારો પાલકનો એ ધણી, મારો પાલકનો ધણી, મારો દાદો ખીમડીયો. કોઈ કાળવા ચોક આવી મને દાદા ખીમડિયા, કોઈ કાળવા ચોક આવી મને દાદા ખીમડિયાને કદાચ કોઈ હવાશેર લાડુ મારા પાલખે ધરો અને કદાચ તમે જેમ જો એમ જો એમાંથી જો અડધા ન કરી નાખું ને તો તો મને દાદા ખીમડિયાને ખાધે ફોટ પડી જાય બાપ હો. એ બાપ, આવું તો તારું જાગતું પરમાણ છે બાપ. પણ તો કોઈના કળ કળ ભાગલાની માલપા જો દાદો ખીમડીયો જો લખાણો હોય અને કોઈની પેઠીની માલપા આદિ જેના મંડાણ માંડ્યા હોય અને કદાચ જો મારો દાદો ખીમડીયો જો મૂંગો બની જશે તો જગતની માલપા આવડિયા વસ્તીની કાલ હવારે કોઈ વાત માનશે બાપ. મારા દાદા ખીમડીના એ રવા દે, રવા દે, મને એકલો મૂકી દાદા ભાગેડું બની સની મારા દાદા ખીમડીના.
મન પારકી ભોમ કા વાત લાવી, મને કોઈ પારકાના હાથે મને લૂંટાવા દઈશો નહીં મારા દાદા ખીમડીયા. કોઈ લૂંટી જશે તો તને કોણ માનશે મારા દાદા ખીમડીયા, તને કોણ ભજશે મારા વિહામાં. કદાચ દાદા આવડી આ પેઢીની માલપા જો કોઈ આગળન્યા કોઈ વડવા જો તને ભાવથી જો તને જમાડ્યો હોય ને, અને કદાચ એના હાથે કોઈ મુઠ્ઠી કણુકો જો કોકદી જો ખાધો હોય ને, તો એ મુઠ્ઠી કણુકાનો વ્યવહાર તારો ઝાંખો પડવા દઈશ નહીં મારા દાદા ખીમડિયાઓ. ભાઈ ભાઈ, મારી કલની દેવીને તો બાર મહિને નવેજ હોય બાપ, પણ તને દાદા જો મહિને મહિને જો આવડી આ વસ્તી જો તને જમાડતી હોય અને જો તું હાવ જો મૂંગો બની જા, કાંઈ બોલ નહીં, તો અમારે કોને કેવું બાપ? તું તો એક જાગતું પીરાણું દેવ છો. આજ કદાચ આપણા આંગણે આવે કોઈ કૂતરું આવ્યું હોય અને એને એક વખત તમે રોટલાનું બટકું નાખો તો એ તમારું ઘર ભૂલતો નથી બાપ. તો તું તો એક દેવ છો. જો આ વસ્તીએ તને મહિને મહિને જો ખવડાયું હોય, તને નવે દીધા હોય અને તું હાવ મૂંગો બની જા તો બાપ તારા જેવો કોણ કહેવાય? તારી વાત કોણ માનશે મારા દાદા ખીમડીયા? એ બરનો દાદા ના યાદાર, એ મરન બાપન માવતર મટી સની. મને ઊંડા કુવામાં ઉતારી એ દાદા વ્રત વાઢવા ઊભો થયો મારો.
દાદો ખીમડીયો મારી નાથ. જાગને જાગને બાપ, તારી માથે ગુરુ હોય છે. કદાચ જો તને કોઈ ગુરુ વાલો હોય અને જો કોઈ તારા ધર્મની જો તને લાજ આડી આવતી હોય ને, તો આ માના માંડવાની માલપા આ ધર્મનો માંડવો છે બાપ, તો આવી ખમકારો કર. આ બાળકનું બાવડું સોની મારો દાદો ખીમડીનો આજ ભાગડું બનો મારી દેવી. કાં તો કોઈ ભુવાના કાંઠેથી દેવીયું હતી મારા બાપની દેવી. એ તારી ઉપર કોને કામણ કર્યા મારા દાદા ખીમડીના માથે કોને કામણ કર્યા મારી દેવી રે. મૂંગો બની સાની, મૂંગો બની સની મારા વિહામાં. એ મારા કાળવા ચોકના ધણી મારા દાદા ખીમડીના મૂંગો બની સની. કદાચ જો આ કળની માલપા કોઈ બાળકનું જો તને ખોળિયું વાલું હોય ને, કદાચ આ ખોળીએ તને ન ગમતું હોય, તો આ વસ્તુની માલપા કોઈ બીના ખોળીએ વાહો માંડી તું વાત માંડી દે કે હું ખીમડીયો દાદો બોલું બાપા, અને મારી વસ્તી આટલી આટલી ભૂલ કરી, તો કદાચ એ તારી તારી ભૂલની વાત માંડ તો આ નવરંગા માંડવા હેઠે આ વસ્તી ભૂલ સ્વીકારશે કે હા દાદા. પણ કાક બોલ તો ખબર પડે એ મૂંગો શા માટે બની ગયો, મૂંગો શા માટે બની ગયો રે.
એ તને મનાવવાના એ મારી કન શબ્દો નથી, એ તને સમજાવવાના એ જ મારી કનેથી શબ્દો ફૂટી ગયા. મારા દાદા, મારા દાદા એ ખીમડી રે, મારા દાદા ખીમડી રાજ મારી વારે ચડો. એ એ વેણ વાગે દેવીનું ન, વેણ વાગે દેવીનું ન રે. ઓ તો શબ્દે જેદી પ્રગટ જેદી જોન થાય, પણ મારો દાદો ખીમડીનો એ મૂંગો બની જાય. આજે અમારી દુઃખની વાત કોણ કરશે મારા બાપજી? એ અમાનાથની એ બાપ, આ નવરંગા માંડવાની અંદર નાતના ભુવાને શા માટે આમંત્રણ આપે છે? તે કદાચ કોઈ